નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયો મિત્રો વાત કરવાના છે રેશનકાર્ડ ધારકોને જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહિનામાં અનાજ કેટલું મળવાપાત્ર રહેશે એમના વિશે. મિત્રો, ઉત્તરાયણ નજીક હોવાને કારણે ઉત્તરાયણના પર્વ નિમિત્તે વધારાનું અનાજ કેટલું મળવાપાત્ર રહેશે, રેગ્યુલર અનાજ કેટલી ફાળવણી કરવામાં આવશે, એપીએલ, બીપીએલ તેમજ એવાય એટલે કે અંત્યોદય કાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ મળવાપાત્ર રહેશે, વિગતવાર માહિતી વિડીયોના મારફતે આજે આપણે જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ રેશનકાર્ડ ધારકો વિડીયોના ખાસ છેલ્લે સુધી. તો મિત્રો, ઘઉં અને ચોખા ફોર્ટિફાઈડ તમામ જિલ્લાઓ માટે કેટલું કેટલું વિતરણ કરવામાં આવશે? તો મિત્રો, એવાય એટલે કે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને ઘઉં છે જે કાર્ડ દીઠ પંદર કિલો વિનામૂલ્યે મળવા પાત્ર રહેશે. તેમજ મિત્રો, ચોખાની વાત કરીએ તો મિત્રો, ફોર્ટિફાઈડ ચોખા છે જે કાર્ડ દીઠ વીસ કિલો મળવાપાત્ર રહેશે, એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. એટલે મિત્રો, આમ કુલ મળીને કાર્ડ દીઠ પાંત્રીસ કિલો અંત્યોદય કાર્ડ ધારકોને અનાજ પ્રોવાઈડ કરવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, અગ્રતા ધરાવતા કુટુંબો પીએચએસ એટલે કે એપીએલ તેમજ બીપીએલ કાર્ડ ધારકોને ઘઉં અને ચોખાનું વિતરણ કેટલું કેટલું કરવામાં આવશે? તો મિત્રો, ઘઉં છે જે વ્યક્તિ દીઠ બે કિલો મળવાપાત્ર રહેશે, વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમજ મિત્રો, ચોખા ફોર્ટિફાઈડ જે વ્યક્તિ દીઠ ત્રણ કિલો મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહિનામાં ઉત્તરાયણ નિમિત્તે, ઉત્તરાયણના પર્વ નિમિત્તે આપને કુલ વ્યક્તિ દીઠ અનાજ પાંચ કિલો એપીએલ તેમજ બીપીએલ કાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, ચણા, તુવેર દાળ, ખાંડ અને નમક કેટલું કેટલું મળવાપાત્ર રહેશે એમની. તો મિત્રો, તુવેર દાળ છે જે એનએફએસ કુટુંબ કાર્ડ ધારકોને કાર્ડ દીઠ એક એક કિલો મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે રૂપિયા પચાસથી કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ આખા ચણાની, તો મિત્રો, એનએફએસ કુટુંબ કાર્ડ ધારકોને કાર્ડ દીઠ એક કિલો મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે ત્રીસ રૂપિયા કરવાની રહેશે. તેમના પછી વાત કરીએ મિત્રો ખાંડની, તો મિત્રો, અંત્યોદય કુટુંબ કાર્ડ ધારકોને ત્રણ વ્યક્તિ સુધીના કાર્ડ દીઠ એક કિલો મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, પર વ્યક્તિ દીઠ સાડા ત્રણસો કિલોગ્રામ મળવાપાત્ર રહેશે, એટલે કે સાડા ત્રણસો ગ્રામ મળવાપાત્ર રહેશે અને એમની ભરપાઈ મિત્રો આપે પંદર રૂપિયાથી કરવાની રહેશે. અને મિત્રો, બીપીએલ કુટુંબ કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ સાડા ત્રણસો કિલોગ્રામ મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે બાવીસ રૂપિયા કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, ચલો વાત કરીએ મીઠું એટલે કે નમક વિશે. તો મિત્રો, નમક છે જે એપીએલ, બીપીએલ અને એવાય કાર્ડ ધારકોને એક એક કિલોગ્રામ એટલે કે એક એક થેલી મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે એક રૂપિયાથી કરવાની રહેશે. તો મિત્રો, આ મુજબ જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહિનામાં ઉત્તરાયણના પર્વ નિમિત્તે આટલું આટલું અનાજ મળવાપાત્ર રહેશે, જેમાં મિત્રો ઘઉં, ફોર્ટિફાઈડ ચોખા, ખાંડ, ચણા, તુવેર દાળ, નમક વગેરે જેવું અનાજ આપને મળવાપાત્ર રહેશે. તેલનો હજુ સુધી કઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, એટલે મિત્રો, ઉત્તરાયણના પર્વ નિમિત્તે આપને તેલ પ્રોવાઈડ કરવામાં આવશે નહીં. બસ આટલું જ અનાજ આપને જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહિનામાં પ્રોવાઈડ કરવામાં આવશે.